સુરતની હાઈટેક લાજપોર જેલમાં કેદીનું મોત થતાં પરિવારજનોએ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા તથા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરી અને ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાનું નક્કી કર્યું.
કાચા કામના કેદી મહેશ વાળાનું તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શંકાસ્પદ મોત નીપજ્યું હતું. લાજપોર જેલમાં ચોરીના ગુનાના આરોપી તરીકે એક દિવસ પહેલા એન્ટ્રી થયા બાદ તેને ઉલટીઓ અને તબિયત લથડતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. મહેશ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરિવારજનોએ કહ્યું કે તેને એવી કોઈ તકલીફ નહોતી અને તેની હત્યા કરવામાં આવી છે, જેથી જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે એટ્રોસિટીનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહીની ખાતરી આપવામાં આવશે, ત્યારબાદ જ અમે મૃતદેહ સ્વીકારીશું. ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત યથાવત રહેશે.
બનાવ બનવામાં પ્રાથમિક માહિતી અમારા પાસે જે આવી હતી એ પ્રમાણે અમે અમારા વિસ્તારમાંથી આવ્યા છીએ અને અમે આજે જે જેલે લાજપોર જેલે સીસીટીવી કેમેરા ચેક કરવા માટે ગયેલા, ત્યારે સીસીટીવી ચેક કરતા ભરતવાળા જે ભરૂચથી ભરૂચ પોલીસ સ્ટેશનથી અહીંયા મૂકવામાં આવેલ, ત્યારે જે જેલ એન્ટ્રી કરે છે એ સુરક્ષિત અને એવું લાગે છે કે એ સ્વચ્છ છે. ત્યારબાદ એને જડતી રૂમમાં ચેકિંગ દરમિયાન જે લઈ જવામાં આવે છે અને પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે એમના પાસેથી એક સિમ કાર્ડ મળેલ, જે સિમ કાર્ડ મળેલ એમના, અને એ સમયે જડતી રૂમની અંદર દસ મિનિટ જેટલો સમય જે આ વ્યક્તિની અંદર રાખવામાં આવે છે મહેશને, ત્યારે આજુબાજુમાં જેટલા પોલીસ કર્મીઓ રહેલા હતા, જે ગુનાના કામે કેદીઓ હશે, બધા જ એ દરવાજાના બાજુમાં ગયા. એટલે અમે એવું માની રહ્યા છીએ કે જ્યારે ભરતને માર મારવામાં આવ્યો છે એના અવાજના લીધે તમામ લોકો એ દરવાજે જોવા ગયા છે અને જ્યારે દસ મિનિટ પછી ભરત જે બહાર આવે છે મૃતક, ત્યારે એ પોતાનું પેટ પકડી અને બહાર આવે છે અને વોમિટિંગ ચાલુ કરે છે, સારી રીતે બેસી પણ શકતો નથી અને એ વ્યક્તિને ત્યાં લગભગ એક કલાક જેટલો ત્યાં ત્યાં પછી બેસાડવામાં આવે છે, ન પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવે છે કે ન કંઈ પૂછવામાં આવે છે. તે વ્યક્તિ બેસી પણ નથી શકતો, ના ચાલી શકે છે. આવી હાલત અમે સીસીટીવી કેમેરામાં જોઈ છે. ત્યાર પછી એને આ પૂરેપૂરી રાત પૂરી રાત એ તડપીને કાઢે છે, એ પણ અમે સીસીટીવી જોયા છે. આફ્ટર જે રૂમ કહેવાય એમાં રાખીને બીજા દિવસે સવારમાં એ ચાલીને રસ્તા પર પડી જાય છે અને ત્યાં એ પડી જાય છે, બેસી જાય છે, ત્યારે એક કેદી સાયકલ લઈને નીકળે છે અને જોવે છે અને ત્યારબાદ એ સાયકલ સાઈડમાં મૂકી એને સ્ટ્રેચર લઈ અને એને હોસ્પિટલ લઈ જાય છે. જે હોસ્પિટલની અંદર બે કલાક જેવી સારવાર ચાલે છે અને ત્યારે એ જે રિટર્ન આવે છે સારવાર દરમિયાન, ત્યારે એ મૃત હોય એવી હાલત અમે સીસીટીવી કેમેરામાં જોઈ છે. અમારી અત્યારે એક જ માંગ છે કે અમે જે મૃતક છે એની બોડી અહીંયા રહેવા દઈશું જ્યાં સુધી આ જેલની અંદર જે આરોપી છે, જે જેણે એને માર માર્યો છે, જે અધિકારીઓ, એ અધિકારીઓ સામે એફઆઈઆર નહીં થાય જ્યાં સુધી અને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ બોડી અહીંયાથી લેવાના નથી.